નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે મિત્રો, ચૈતર વસાવા અને મનસુખ વસાવાના. મનસુખ વસાવા અને ચૈતર વસાવા પોલીસ ચોકીએ જોવા મળ્યા છે મિત્રો. વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને ચૈતર વસાવા ઉપર મનસુખ વસાવા આરોપ પણ લગાવી રહ્યા છે મિત્રો. પૂરો વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, કારણ કે તમને પૂરેપૂરો વીડિયો બતાવવાનો છું, તો તમને વીડિયો પર બન્યા રહેજો મિત્રો. તો મનસુખ વસાવા અને ચૈતર વસાવાના અત્યારે વીડિયો સોશિયલ મીડિયામાં પાછા ટ્રેન્ડ થઈ રહ્યા છે મિત્રો, કારણ કે ચૂંટણી પતી ગઈ છે અને હજુ ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું નથી. ત્યારબાદ આમના બંને નેતાઓના ઝઘડા જોવા મળી રહ્યા છે, એક બાજુ ધારાસભ્ય અને એક બાજુ સાંસદ સભ્ય. મિત્રો, તમે શું કહેવા માંગો છો આ સાંસદ સભ્ય વિશે અને ધારાસભ્ય વિશે? જે કહેવા માંગતા હોય કમેન્ટના માધ્યમથી તમે દર્શકોને જણાવી શકો છો અને તમે કમેન્ટમાં ચૈતરભાઈ વસાવા માટે પણ બે શબ્દ લખી શકો છો. તમને કયા નેતા ગમે છે? મનસુખ વસાવા ગમે છે, ચૈતર વસાવા ગમે છે? જે નેતા તમને ગમતા હોય એ નેતાનું જરૂરથી અંદર કમેન્ટના કમેન્ટ બોક્સમાં નામ જરૂરથી લખજો મિત્રો, અને તમે જણાવી શકો છો. તો આમ આદમી પાર્ટીના નેતા તમને ગમે છે, ભાજપના મનસુખ વસાવા ગમે છે, જે તમને ગમતા હોય એ કમેન્ટમાં જરૂરથી લખી દેજો મિત્રો. ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. જો તમે વીડિયો ગમ્યો હોય તો વિડીયોને ધક્કો મારી દેજો, બીજા સુધી દરેક ગ્રુપમાં ફેલાવી દેજો. તો મળીશું આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી હું અત્યારે રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.